હેલો ફ્રેન્ડ્સ, જય મહારાજ. હું પૂર્વિતા પુરોહિત, જે અકલાચામાં શ્રી સરસ્વતી વિદ્યા મંદિર હાઈસ્કૂલમાં ટ્રેડ બ્યુટી એન્ડ વેલનેસમાં ફરજ બજાવી રહી છું. આજે હું તમારી જોડે મહેંદી વિશે થોડી માહિતી શેર કરીશ, તેના પર થોડી ચર્ચા કરીશું અને મહેંદી કઈ કઈ રીતે આપણે એને ઉપયોગમાં લઈ શકીએ છીએ તેના વિશે જોઈશું. તો મહેંદી કુદરતી પ્લાન્ટ કે ડાયનો ઉપયોગ કરીને હાથ અને પગ પર ડિઝાઇન સ્વરૂપે લગાડવામાં આવે છે. તે એક કલા છે જે ચામડીને લાલ રંગ આપે છે અને તેને ઠંડક આપે છે. મહેંદી થોડા દિવસો સુધી ત્વચા પર રહે છે. તે મોટે ભાગે ખાસ પ્રસંગોએ કરવામાં આવે છે, જેમ કે લગ્ન, તહેવારો, ધાર્મિક સમારંભ વગેરે. મહેંદીના પાંદડામાંથી બનાવવામાં આવે છે. તે વાળને રંગવા માટે અને કન્ડિશનિંગ માટે પણ વપરાય છે. તો આપણે જોયું કે મહેંદી એ એક સૌંદર્યનું અગત્યનું પ્રસાધન છે. મહેંદી વગર બધા જ પ્રસંગો અધૂરા લાગે. આથી એટલું મહત્ત્વ જેટલું બ્યુટી ટ્રીટમેન્ટ, હેરસ્ટાઈલ અને મેકઅપનું છે, તેટલું જ મહત્ત્વ મહેંદીનું પણ જોવા મળે છે. તો મહેંદી લગાડવાની કે પલાળવાની, આપણે જે મહેંદી મૂકવા માટે હાથમાં ઘણા ઘરે પલાળતા હોય છે તે, તો એની શું છે રીત એ આપણે જોઈશું કે મહેંદીના પાન સૂકવી તેનો બારીક ભૂકો કરવો. મહેંદીનો બારીક ભૂકો માર્કેટમાં તૈયાર પણ મળે છે. આ ભૂકાને મલમલના બારીક ક્લોથ વડે 2-3 વખત ચાળી નાખવો. ગાળેલા લેમનના રસમાં નીલગિરીના તેલના 8થી 10 ટીપા નાખવા અને તેમાં મહેંદીનો ભૂકો નાખી 2 કલાક પલાળી પેસ્ટ બનાવી શકાય છે. અને મહેંદીના કોન બજારમાં પણ તૈયાર મળતા હોય છે, તો એના ઉપયોગથી પણ આપણે મહેંદી મૂકી શકીએ છીએ. આ મહેંદી લગાડવા માટે હંમેશા તપાસ કરો કે મહેંદી શું તમારા ક્લાયન્ટ કે તેના કે તેણીના હાથમાં એક નાનો ડોટ કરીને અનુકૂળ છે. આને પેચ ટેસ્ટ કહેવામાં આવે છે અને તે સૌથી મહત્ત્વપૂર્ણ પગલું છે.
જેનાથી આપણને ખ્યાલ આવી શકે છે કે આ મહેંદીનું કોઈને રિએક્શન આવે છે તો તેના માટે હાનિકારક છે કે નહીં, તેના વિશે આપણે જાણી શકીએ છીએ. તો સાધનો અને સામગ્રીની કોન બનાવવા માટે પણ શું જોઈશે? તો આપણે કોઈ એક લંબચોરસ પ્લાસ્ટિક શીટ અથવા શંકુ કાગળ લો. એક ખૂણાને પકડો અને પહોળાઈને શરૂ કરો. તેને પહોળાઈ સાથેના નજીકના ખૂણે ચુસ્ત રાખો. એક શંકુમાં ફેરવવામાં આવે છે. તે પછી શીટની મફત ધારને ટેપ કરો, એટલે જે ઉપરની ધાર છે તેને ટેપથી જોઈન્ટ કરવાની છે. શંકુના 3/4 ભાગ ભરવા માટે તેમાં 2થી 3 ચમચી હેના પેસ્ટ મૂકો. શંકુના ખુલ્લા મોંને તેના મોઢાના બંને ખૂણાને અંદરથી ફોલ્ડ કરીને સીમિત કરો. હવે શંકુની નીચેની બાજુની મફત ખૂણાને ફોલ્ડ કરો અને કોઈ લીકેજ નથી તેની ખાતરી કરવા માટે તેને ટેપ કરો. હવે આ મહેંદી હાથ પર લગાડવા માટે આપણે શું ધ્યાન રાખવાનું છે તેના વિશે જોઈશું કે ક્લાયન્ટના હાથ પર મહેંદી અથવા હેના લાગુ કરતા પહેલાં કાચ અથવા પ્લાસ્ટિકની શીટ પર મહેંદી શંકુ સાથે થોડું પ્રેક્ટિસ કરો. એટલે કે ગ્લાસ પર કે કશા પ્લાસ્ટિક પર પહેલાં તો લીટી કેવી જાય છે લાઈન તે ચેક કરો. ડિઝાઇન બનાવવા માટે છાપેલા ડિઝાઇન અથવા મહેંદી આર્ટ બુકમાંથી જોઈને પણ મૂકી શકાય છે. અને ડિઝાઇન અનુસાર શંકુની ટોચ કાપો અને મહેંદીના પ્રવાહને ચકાસવા માટે શંકુને ધીમેથી સ્ક્વીઝ કરો. તે મહેંદી મૂકવા માટે સીધી રેખા, બિંદુઓ, વળાંકો, વર્તુળો વગેરે દોરવાનું પ્રારંભ કરો. તે પ્રેક્ટિસ સાથે વધુ સારી રીતે દોરી શકાશે. હવે આપણે મહેંદી જે મૂકવાની જોઈ અને મહેંદીના આપણે બજારમાં મળે છે ટેટુ એ પણ જોયા છે. તો મહેંદી બે પ્રકારની આપણને જોવા મળે છે, સ્પાર્કલ મહેંદી અને વુડન બ્લોક મહેંદી. સ્પાર્કલ મહેંદી છે એ આ પ્રકારની મહેંદી રંગો અને ડિઝાઇનની શ્રેણીમાં ઉપલબ્ધ છે, જે સરંજામ મુજબ પસંદ કરી શકાય છે. સ્પાર્કલ મહેંદી ચળકતા ટેટૂઝ અને મહેંદી બોડી આર્ટનું મિશ્રણ છે, જે ત્વચાની ઝળહળતી ઝાંખા અને ચમકતી તસવીર આપે છે. તે એડહેસિવ ગ્લુ પેસ્ટનો ઉપયોગ કરીને વોટરપ્રૂફ બનાવવામાં આવે છે. જે મિશ્રણ છે. વધુમાં તે ગરમ સ્નાન પણ રાખી શકે છે. અને વુડન બ્લોક મહેંદી છે. આ પ્રકારના મહેંદીમાં એક ડિઝાઇન લાકડાના નાના બ્લોક પર પહેલેથી જ કોતરવામાં આવી છે. શાહીને ડિઝાઇન કરેલી સપાટી પર લાગુ કરવામાં આવે છે અને ત્વચા પર દબાવી દેવાય છે. તેઓ વિવિધ પ્રકારની ડિઝાઇનમાં પણ આવે છે, જેમ કે ફૂલ, બ્લોક, આંગળી, પાયસલી, પશુઓ વગેરે. હવે આપણે મહેંદી જ્યારે મૂકીએ છીએ તેના પર કે અર્ધ સૂકા મહેંદી પર લીંબુના રસ અને ખાંડના મિશ્રણને લાગુ કરો. તે મહેંદીના લાંબા સમય સુધી રહેવા મદદ કરશે અને ત્વચા પર ઘેરો રંગ છોડશે. ઘાટા રંગને પ્રાપ્ત કરવા માટે ઓછામાં ઓછા 3 કલાક સુધી મહેંદી સુકાવો. મહેંદીને દૂર કરવા પાણીનો ઉપયોગ કરશો નહીં. ઓછામાં ઓછા 10 કલાક સુધી હાથ ધોવાનું ટાળો. પેન પર લવિંગ અથવા તેના પાવડરને ગરમ કરો અને ઘાટા છાંયો પ્રાપ્ત કરવા માટે કે આપણે ઘાટો રંગ કહીએ તેના માટે તેના ધુમાડાઓને હાથ પર ખુલ્લો કરો, જેથી મહેંદી આપણને હાથમાં ઘાટી આવેલી જોવા મળશે. વધુ આપણે આગળના વિડીયોમાં જોઈશું. બધાને જય.